હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? હું પણ એકદમ મજામાં જ છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને આપણે વાડીએ આવ્યા છીએ. વાડીએ થોડું ઘણું કામ છે, પતાવી દેવીએ. કાલે આપણે કોબી સોંપી, એની બાજુના પાંચ કેરા છે, પાંચ સાત જે થાય એમાં આપણે દેશી ખાતર નાખવાનું છે, કેમ કે લહણ સોંપવાનું છે અને લહણ આપણે ખાવાનું હોય, કોઈને વેચવાનું હોય નહીં, એટલે આપણે માટે ખાવાનું ઓર્ગેનિક લહણ કરવાનું છે. કોઈ ખાતર ખાતર કે દવા કે એવું કોઈ પ્રકારનું નાખવાનું નથી, દેશી ખાતર જ નાખવાનું છે આપણે. એટલે આપણે ખાતર નાખ્યું છે, એવી લહણ સોંપવાનું છે એટલે ખાતર નાખી દેવી. બાકી બકાલું બધું છે એ બધું આપણું ઓર્ગેનિક છે, ઓર્ગેનિક જ છે. બાકી વેચવા જે કરવી એ જ તે, બાકી બધું ઓર્ગેનિક જ છે, કેમ કે અત્યારે શરીર માટે ઓર્ગેનિક બહુ સારું છે અને અત્યારે ઓર્ગેનિક બહુ ઓછા પ્રમાણમાં મળે, કેમ કે બધી શાકભાજી અત્યારે દવા અને ખાતરવાળી જ ફૂલે ફૂલ મળે છે. એટલે આપણે કોબીને બધું છે એ ઓર્ગેનિક જ કર્યું છે આપણે ખાવા માટે. તો કાલે આપણે એક બળિયો નવો લાવ્યા છે, એક બળિયો આપણો મરી ગયો હતો એટલે એક બળિયો આપણે નવો લાવ્યા છે. અને આજે બાપુજી હાથી હાકે છે. આખા ખેતરમાં આપણે ઝાર વાવવાની છે એટલે બાપુજી હાથી હાકે છે અને આપણે દેશી ખાતર નાખ્યું છે, લહણ સોંપવાનું છે. એટલે જો તમે જોઈ શકો છો, બાપુજી હાથી હાકે છે. જો ઓલી ઓલી બાજુનો બળજો છે એ આપણે નવો લાવ્યા હતા અને કાકા છે એ બધો ફરતો વાળો, કાકા છે એ ફરતો વાળો પડ્યો એટલે એ વીટવે છે, કેમ કે હાથીને હાલવામાં ચાલવામાં વાળવામાં બધે નડે એટલે વાળો વીટવે છે. અને જો બાપુજી હાથી હાકે છે, તો આવી રીતે દંતાળ ચાલુ કર્યો છે, ખેતરમાં નિહારવાનું કામ ચાલુ છે. તો બે દિવસથી વરસાદ નથી, પરમ દિવસે વરસાદ હતો અને આજે વરસાદ રહી ગયો છે. કાલે સવારે થોડાક સાટા આવ્યા હતા. જો બગલાય ત્યાં વાહે હાલે, કેમ કે જીવ જંતુ કોઈ પણ વસ્તુ હોય તો બગલા ખાઈ જાય. જો મિત્રો, તમે જોઈ શકો છો, બાપુજી હાથી હાકે છે. જો આ બાજુનો બળજો છે એ આપણે નવો લાવ્યા હતા કાલે. જો મિત્રો, શેઠે પોગી ગયા છે બળદ, હવે વળે વાળે છે. જો દંતાળ ચાલુ છે, જો તમે જોઈ શકો છો મિત્રો, આમાં આપણે ઝારે વાવવાની છે એટલે દંતાળ ચાલુ છે.
તો મિત્રો હવે આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. જુઓ આવી રીતે ખાતર નાખવાનું છે. સો કેરામાં ખાતર નાખવાનું છે, છ કેરામાં છ કેરામાં આપણે લહણ સોંપવાનું છે. ને જો આપણે કોબી છે કાલે સોંપી હતી, જે પાઈ નથી પણ તોય તે ઊભી થઈ ગઈ છે, કેમ કે દયા બળી જશે એટલે મોટર કાંઈ ઉપડતી નથી, એટલે કોબી આપણે જે કાંઈ પાઈ નથી. અને આવી રીતે બધે ખાતર નાખવાનું છે. તો મિત્રો આપણે લાઇટ આવી ગઈ એટલે આપણે મોટર ચાલુ કરી દીધી છે અને આપણે જે કોબીના કેરા કાલે સોંપ્યા હતા એમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે, કેમ કે કાલે આપણે થોડું થોડું ડબલે ડબલે ડોલે ડોલે થોડું થોડું પાણી પાયું હતું, એટલે લાઇટ આવી ગઈ એટલે હવે આપણે એને કેરાને કેરામાં પાણી ચાલુ કરી દીધું છે. જો તમે જોઈ શકો છો, જો બે કેરા પાઈ દીધા અને ત્રીજા કેરામાં પાણી જાય છે અને પછી એક કેરો આપણે બાકી છે. જો તમે જોઈ શકો છો. પછી આપણે મોટર બંધ કરી દઈશું અને પછી આપણું જે ખાતર નાખવાનું કામ છે એ આપણે ચાલુ કરી દઈશું. જો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ત્રણ વાગી ગયા છે અને આપણે બપોર પહેલાં ખાતર નાખ્યું છે. કોબી સોરી રહન સોંપવાનું હતું, એમાં આપણે ખાતર નાખી દીધું છે, તો એ ખાતર નખાઈ ગયું છે. હવે બાજુની ખેતર છે જે આપણે બળદિયાથી હાથી હાંકતા થાય એમાં આપણે વાવવાનું કામ ચાલુ છે અને બાકી આપણે ઝાડ વાઢવા આવ્યા છીએ. તો મિત્રો હવે આપણે ઝાડ વાઢી લઈએ, કેમ કે ભેહું માટે નિરાવ વાઢવાનો છે. રોજ બાપુજી વાઢતા, રોજ બાપુજી વાઢતા પણ એને કોઈ કારણો પણ એને ઝાડને એવું બધું વાવે છે, હાથી હાંકે છે, એટલે આપણે નિરાવ વાઢવાનો છે. બાકી તમે જોઈ શકો છો ડુંગળી પાડવાના દાળિયા છે. જુઓ ડુંગળી પાડવાના દાળિયા છે કઠવાના, અને આપણે ઝાડ વાઢવી છે. જુઓ મિત્રો, આ બધી ઝાડ પડી ગઈ છે વરસાદના કારણે, એટલે વાઢવાની કાંઈ ખાસ ન મજા આવે. અને હવે ઝાડ વાઢવી છે. જુઓ તમે જોઈ શકો છો આ ડુંગળીમાં તે ભાગ આપી દીધો છે, એમાંય તે પારવાનું કામ ચાલુ છે. તો મિત્રો આપણે એક ભારો ઝાડ વાઢી છે અને હવે એકાદો ભારો આંબામાંથી આપણે ખડ વાઢી લેવી, એટલે ભેહુંનો નીરાવ થઈ જાય, કેમ કે હવે ઝાડ રીતે ઓછી છે, નીરાવ ઓછો છે, એટલે હવે એક ભારો ખડ વાઢી લેવી. તો આ બધો ઝીંઝવો છે એ પાકી ગયો છે, પણ હવે ભેહું ખાય તો આપણે વાઢી લેવી. જો બાકી આમાં આપણે રસકો હતો એમાં ખડે તે બહુ મોટું મોટું થઈ ગયું છે, કેમ કે વરસાદ આવવાના કારણે કાંઈ ધ્યાન ન દેવાનું. બાકી દાળિયા જવો નીકળી ગયા છે ખેતરની બહાર, કેમ કે સાડા પાંચ થાય એટલે એને ટાઈમ થઈ જાય અને ભાગ્યા પાડે પારે છે. બાકી આપણે એક ભારો ખડ વાઢી લેવી. બાકી મિત્રો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલે એક ફ્રી નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.